સાતમી વાર મનસુખલાલ કે પહેલી વાર ચૈતર વસાવા, મતદાન બાદ ગણગણાટથી રાજકીય નેતાઓમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. ભરૂચ લોકસભા બેઠક વધુ ચર્ચાસ્પદ બની ગઈ છે અને ભરૂચ લોકસભા બેઠકના એક હજાર આઠસો ત્રાણું મતદાન મથકો પર શાંતિપૂર્ણ માહોલમાં મતદાન સંપન્ન થયું હતું અને મતદાન બાદ આ બેઠક સૌથી વધુ ચર્ચાસ્પદ બની છે, કારણ કે આ બેઠક ઉપર ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવા આદિવાસી સાથે ભાજપમાંથી સતત સાતમી ટર્મ માટે ઉમેદવાર મનસુખ વસાવા વચ્ચે ભારે જંગ ચાલી હતી. પ્રચાર પ્રસાર વચ્ચે પણ બંને મામા ભાણેજે એકબીજા ઉપર આક્ષેપબાજી કરી હતી, પરંતુ હવે સાંસદની ખુરશી ઉપર કોણ બિરાજમાન હશે તેવા પ્રશ્નો વચ્ચે રાજકીય નેતાઓમાં ચર્ચાનો દોર ચાલુ થયો છે કે સાતમી વાર મનસુખલાલ કે પહેલી વાર ચૈતર વસાવા જેવા પ્રશ્નો હાલ અનેક જાહેર ચોક ઉપર અડીંગો જમાવતા નેતાઓમાં ચર્ચાનો દોર જોવા મળ્યો છે. છ ટર્મથી મનસુખ વસાવાએ રાજ કર્યું, પરંતુ છ ટર્મ બાદ પ્રથમવાર ભાજપને ટક્કર આપી શકે તેવા ચૈતર વસાવાએ ભાજપના નેતાઓનો પરસેવો પડાવ્યો છે. રાજકીય રીતે કોનું પલ્લું ભારે હોઈ શકે તો રાજકીય સાથે જ્યોતિષાચાર્ય મુજબ વિશ્લેષણ કરવામાં આવે તો ચૈતર વસાવાને રાજયોગ હોવાનું માનવામાં આવે છે. સાથે ચૈતર વસાવા વિધાનસભા પણ જંગી મતોથી જીત મેળવી લોકસભામાં ઝંપલાવ્યું છે અને લોકસભામાં ઉમેદવારી ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે ચૈતર વસાવા જાહેર થતાં ભાજપમાંથી સામાન્ય બેઠક હોવા છતાં સતત સાતમી વાર મનસુખ વસાવાને ઉમેદવાર જાહેર કરતા હાલ ચૈતર વસાવાને રાજયોગ હોય તેમ માનવામાં આવે છે. સાથે ઓગણીસો નેવ્યાસીમાં જે બ્રાહ્મણને બિપિન શાહે રાજ તિલક કર્યું હતું તે જ બ્રાહ્મણે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાને પ્રચાર દરમિયાન રાજ તિલક કર્યું હતું. જેમ ઓગણીસો નેવ્યાસીમાં જેમ ભાજપનું કમળ ખીલ્યું હતું તેમ બે હજાર ચોવીસમાં ભાજપનું કમળ કળમાઈ જાય તો નવાઈ નહીં, પરંતુ હાલ તો કોનું પલ્લું ભારે છે તે એક ચર્ચાસ્પદ બની ગયો છે. ચૈતર મહિનો ચૈતર વસાવાને પણ ફળી શકે તેવા રાજકીય વિશ્લેષકોનું માનવું છે.